Gir Somnath કે જ્યાં રસ્તાઓના કારણે સ્થાનિકો પરેશાન થઈ ગયા છે અને તેમણે આખરે વિરોધનું શસ્ત્ર ઉગામ્યું. હાઈવેના કામને લઈને સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો. ગીર સોમનાથમાં હાઈવેના કામને લઈને લોકોમાં આક્રોશ. સોમનાથ ભાવનગર હાઈવે પર મોરડિયા ગામ નજીક સ્થાનિકોએ રસ્તો રોકી હાઈવેના કામનો વિરોધ દર્શાવ્યો. મોરડિયા ગામની રોડની બંને બાજુ હોવાથી ગામના લોકોની માંગ છે કે એક નાનો ઓવરબ્રિજ બને, જેથી અવરજવરમાં તકલીફ ન રહે. ગામના લોકોએ રસ્તા પર ઉતરી આજે હાઈવેના કામનો વિરોધ દર્શાવ્યો અને ચક્કાજામ કર્યો.
છેલ્લા 2-3 મહિનાથી આ પીયુપી મૂકવા માટે અને એપ્લિકેશન પંચાયતે આપેલ છે અને ગ્રામજનોએ, તો આજ દિન સુધી કોઈ અધિકારી જવાબ આપતા નથી, એટલે આજે રસ્તા રોકો આંદોલન ચાલુ કર્યું. રોડના કામ અટકાવવાનું ને આ પીયુપી બની જાય તો અમારે કોઈ પ્રશ્ન નથી અને લોકસભાની આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે, આ કામ ન થાય તો.
આજનો કાર્યક્રમ અમારે મોરડી ગામમાં નેશનલ હાઈવે ઓવરબ્રિજ બને છે, એમાં આ ગામથી આ બે પુલની વચ્ચે 400 મીટરનું અંતર છે અને વચ્ચે બે બાજુ ગામ વહેંચાયેલું છે અને બે બાજુ આંગણવાડી પ્રાથમિક શાળા આવેલી છે. એટલે આમાં પુલિયા મૂકવા માટે અગાઉ અમે તારીખ 13/2/24ના રોજ પંચાયતના લેટર પર લખીને જાણ કરી નેશનલ હાઈવેવાળાને, તો ત્યારે કીધું કે અમે કરશું. એ પછી નિકાલના 26/2 લખાણ આપ્યું અને પાછું 4/3 નિકાલ ફરી વખત અરજી આપી નેશનલ હાઈવે કલેક્ટર સાહેબ, ડીએસપી, પીએસઆઈ તમામને જાણ કરી, પણ આ તારીખ સુધીમાં કોઈ પ્રકારનો નિકાલ આવેલ નથી.